નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના ગુજરાતની મોટાભાગની માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવક શરૂ થઈ ચૂકી છે. તો મિત્રો, આજે બજાર ભાવ ડુંગળીના જાણી લઈએ. તો મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડમાં વાત કરીએ તો 101 રૂપિયાથી 756 રૂપિયા છે અને એ માર્કેટ યાર્ડમાં મિત્રો આવક છે ડુંગળીની 235 કટ્ટા. ત્યાર પછી મિત્રો, વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ 421 રૂપિયાથી 951 રૂપિયા છે અને તેમાં લાલ ડુંગળીની આવક છે મિત્રો 4 કટ્ટાની. ગોંડલ માર્કેટ યાર્ડમાં મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 151 રૂપિયાથી 766 રૂપિયા છે અને આવકની વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની તો 6170 કટ્ટા આવક નોંધાઈ છે. Mahuva માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ એ 100 રૂપિયાથી 828 રૂપિયા છે અને ડુંગળીની આવકની વાત કરીએ તો 2458 કટ્ટાની આવક જોવા મળી છે આજના બજાર ભાવની. જસદણ માર્કેટ યાર્ડમાં 600 રૂપિયાથી 600 રૂપિયા છે લાલ ડુંગળીના બજાર ભાવ અને આવકની વાત કરીએ તો માત્ર 2 જ કટ્ટાની આવક નોંધાઈ છે. ત્યાર પછી મિત્રો, જામનગર માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ 130 રૂપિયાથી 760 રૂપિયા જોવા મળ્યો છે અને આવકની વાત કરીએ તો 500 રૂપિયા 572 કટ્ટાની આવક જોવા મળી રહી છે. મિત્રો, આવા જ બજાર ભાવ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા બજાર ભાવ તમને મળી રહે.